ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ધ્રાંગધ્રામાં પ્રેમ સંબંધમાં હત્યાને અંજામ આપનાર 2 હત્યારાઓને પોલીસે ઝડપી લીધા. ધ્રાંગધ્રામાં સરેઆમ યુવતીઓની છેડતી કરવામાં આવી રહી છે. ગુનેગારો પરથી ખાકીનો ખોફ ઉડ્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. વિડીયો વાયરલ. ધ્રાંગધ્રામાં પ્રેમ સંબંધમાં આધેડની હત્યાથી રોષ ભભૂકી ઉઠ્યો. નરાધમોને કાયદાનું ભાન કરાવવા પણ માંગ ઉઠી. હુમલામાં 2 મહિલા અને પુરુષને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે, તેમની પણ હાલત ગંભીર. મોડી રાત્રે ડીવાયએસપી, એસઓજી પોલીસ સહિતની ટીમો દોડી ગઈ. હત્યા કરનારા 2 હત્યારાઓને ઝડપી લેવામાં આવ્યા. ન્યૂઝ 9 ગુજરાતી, ધ્રાંગધ્રા.
ગઈકાલ તારીખ 4/8/2025ના રોજ રાત્રે 8 વાગ્યાની આસપાસ ધ્રાંગધ્રા શહેરની અંદર આવેલ પિતૃકૃપા જ્વેલર્સની પાસે ચોકની અંદર આ કામના ફરિયાદી કૃષ્ણાબેન ડોટર ઓફ કલ્પેશભાઈ પારેખ તથા તેમના માતાશ્રી જતા હતા. બનાવની અંદર એવું છે કે 3-4 દિવસ અગાઉ આ કામના બહેન કૃષ્ણાબેન પારેખ કે જેઓ સુરેન્દ્રનગર ખાતે કોલેજની અંદર અભ્યાસ કરે છે અને આ કામના મુખ્ય આરોપીએ તેઓ સુરેન્દ્રનગર જતા હતા. દરમિયાન તેઓને પૂછેલ કે તમે સુરેન્દ્રનગર જાઓ છો કે કેમ? આ બાબતે ફરિયાદી શ્રી કૃષ્ણાબેને તેઓના પિતાશ્રીને જાણ કરેલ અને કલ્પેશભાઈ આ બાબતે તેઓને ઠપકો આપેલ અને ગઈકાલ રાત્રિના 8 વાગ્યાની આસપાસ આ કામના આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેમના ભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને જણાએ ફરિયાદી શ્રી તથા તેની માતા તથાના પિતાશ્રી સાથે ઝઘડો કરેલ અને ફરિયાદી કૃષ્ણાબેનના પિતા કલ્પેશભાઈને છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ અને આ દરમિયાન ફરિયાદી શ્રી કૃષ્ણાબેન તથા તેઓના માતા પણ ઈજા પામેલ અને બંનેને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે ખસેડેલ. મૃત્યુ પામનાર કલ્પેશભાઈ નાઓની પીએમ કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામના મુખ્ય આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેના સગાભાઈ.